Vadodara શહેરના બરાનપુરા પાસે આવેલ સ્વર્ગસ્થ ભાલચંદ્ર ત્રિવેદીજીની તકતી ભાલચંદ્ર ત્રિવેદી ચોક ખાતે Vadodara મહાનગરપાલિકા દ્વારા લગાવવામાં આવી હતી, જે તૂટેલી હાલતમાં જણાઈ આવી છે. લગભગ 2 તારીખે મોડી રાત્રે અથવા તો 3 તારીખે વહેલી સવારે આ તકતી તૂટેલી હાલતમાં દેખાઈ હોય, આ મામલે પોલીસ તટસ્થ તપાસ કરે તેવી માંગ કરવામાં આવી છે. જ્યારે આ તકતી તૂટેલી હાલતમાં હોય તો સમાજના લોકોની લાગણી દુભાઈ છે, એટલે પોલીસ તટસ્થ તપાસ કરે તો સત્ય હકીકત સામે આવી શકે છે. અને સાથે જ વહેલામાં વહેલી તકે Vadodara મહાનગરપાલિકા દ્વારા આ તકતી રિપેર કરીને તેને સન્માનભેર ફરી લગાવવામાં આવે તે માટેની રજૂઆત કરવામાં આવી છે. ભારતીય સામ્યવાદી પક્ષ દ્વારા Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આ માટેની રજૂઆત સાથે આવેદન આપવામાં આવ્યું છે.
ફરી ફરી બનાવી આપો. હવે ગઈ 3 તારીખે જે બરાનપુરા લહેરીપુરા વચ્ચે ચોક છે, એમાં ભાલચંદ્રભાઈની તકતી લગાવવામાં આવી હતી. તે તકતી કોઈકે તોડી નાખી અથવા તૂટી ગઈ છે. એની તપાસ કરવા માટે અમારે કમિશનરને આવેદનપત્ર આપવું પડ્યું છે. અને આ તકતી કોર્પોરેશને લગાવેલી, એટલે એ ફરીથી કોર્પોરેશન લગાવી આપે એવી માંગણી કરતું આવેદનપત્ર અમે આપ્યું છે.
હવે આના પર કંઈ નહીં થાય તો આગળ?
આના પર કંઈ નહીં થાય તો ફરી આવીશું. ઘડી ઘડી તો આવવું જ પડશે, કારણ કે પહેલાં અમે લગાવવા માટે 17 વર્ષ કાઢ્યા, તો હજુ તો 17 મહિના બી થયા નથી. તો કમસે કમ લડત તો કરવી જ પડશે. હમણાં થોડા છે, કદી બધા વધી જાય, તો કે ભાલચંદ્ર વ્યક્તિ એવી હતી એટલા માટે.
એમની સાથેના કોઈ સંસ્મરણો કે કોઈ આંદોલન તમને યાદ હોય?
સંસ્મરણ મને યાદ છે, કારણ કે હું એમની જોડે 75થી છું. એ સારાભાઈ મશીનરી જે કંપની હતી ને, એમાં 80 દિવસની હડતાલ થઈ ગઈ, છતાં પણ એનું સમાધાન આવતું નહોતું. તો એમને પછીથી ભારત બંધનું અરે એમને 16 દિવસના આમરણાંત ઉપવાસ કર્યા ગાંધીનગર ગૃહના ઓટલા ઉપર સતત. ત્યાર પછી બી એ માન્યા નહીં, એટલે Vadodara બંધ, બેન્કો બંધનું એલાન આપવું પડ્યું અને ત્યાર પછી કંપનીવાળા સમાધાન કરવા તૈયાર થયા. એ મને સંસ્મરણ યાદ છે, કારણ કે એમાં સાથે ને સાથે જ હું હતો.
એટલે જુજારુ નેતાની આ પ્રકારની તકતીઓ તૂટી જાય.
તૂટી જાય એટલે બહુ ત્રાસ થઈ જાય છે.
આપનો પરિચય?
હું અશોકભાઈ કહાર, ભારતીય સામ્યવાદી પક્ષ અને આઈટુકમાં સેક્રેટરી.